અલ્યા જેઠા, ચેમણા ગુડાડ્યો છે મુઆ, ચક બોલતો ખરો. મારો બેટો નવરીનો ભૂરો ડૂહો વળ્યો છે. મારો બેટો એક તો વરસાદનો છે, ઘરે નથી રહેતો. આવા તો મરતા હોય તો સારું. અલ્યા જેઠા, મહેમાન પરુણું છે ને કરી કે, અને અમે તો તારા પાડોશી એટલે પરમેહર કહેવાય. ભૂડા, આવું શું કસતું કસતું બોલે? ઓહો, ભૂરાબા તમે હતા એમ ને? આ તો એ તો હું ફોનમાં વાત કરતો તો, ઉલ્યો આ ઉલ્યાનો છોકરો રહ્યો ને, એનો ફોન ચાલુ હતો. સારું લે તાર હવે રામ રામ, આપણા બાપા છે આમને. અરે ભૂરાબા, તમારા માટે તો મન છે, એનું તમને ચો કઈ ભાન જ છે? અલ્યા મને તો બધું ભાન છે, પણ તને ચો કઈ જાન છે? હવે બીજું હું શું કહેતો હતો કે આપણા ગામની કઈ તને ખબર છે કે નહીં? તને ખબર તો છે, હમણાં કાહતા છોકરો 3 દાડાથી ચક કે ભાગી ગયો છે કે હજી જડ્યો નથી, ઈ બીજું. અલ્યા નબળા, તેમાં એવી વાત ચા કરે મારા આગળ? અને એવા કાળમુખાનું તો નામ જ ના લેવાનું. હું એની વાત નથી લ્યા કરતો. અને તોય હાશી કરીને આવું આપણા ગામનું કહેવાય ને, સાવું ના કરવું નબળા. તો ભૂરાબા, બીજી ચી વાત? ઈ તો મને તાર કઈ ખબર નથી. હવે એટલે આપણે આ ઓલા વખતો નથી રહ્યો ડોહો, આપણે વખતો ડોહો રહ્યા ની, ઈ કે વરસાદમાં ચક કે લપસી જાત કે સાખલો ભાજ્યો પરો છે, એવા હમાસાર છે. અરે આપણે વખતો ડોહો મારું બેટું એવું છે, ચાલુ વરસાદમાં આમ અડધા ક્ષેત્રમાં જઈને ફરતું હોય છે. એ ચક પડ્યું થયું છે, સાંખલો ભાજ્યો પરો છે. કેટલું લાગ્યું છે આમ, એને તો હવે મુગાને તોય નહીં મળે. હું દવાખાને તો લઈ ગયા તા અને ફોટોય પાડ્યો ને ડાક્ટરે કીધું કે ટ્રેક્ટર થઈ ગયું. અરે ભૂરાબા, ટ્રેક્ટર નહીં, ફ્રેક્ચર થઈ ગયું છે, ફ્રેક્ચર પગનું એમ કહો. હું બળ્યું તાર મને એવું અંગ્રેજી ચા મને એવું બોલતા આવડે છે, ફ્રેક્ચર થઈ ગયું નહીં પછી મને તો ફ્રેક્ચર એટલે કીધું ટ્રેક્ચર થઈ ગયું. એ ભૂરાબા, મારો બેટો વખતો તો હમણાં હારું હારું ખાશે, લાપસી ને એવું બધું બેઠો બેઠો, તો જ પગનો હતો વળે, નકે તો સાંખલાનો હતો હેઠ ના મળે. હવે એ વખતો માપનું ખાટ ઠીક છે ને કે હેચેકનું ખાશે ને તો પછી મુવા ભેણાનો ડબલે દાવાય ચો જાશે કે? મારો બેટો એ વાત હા વાત હો, ડબલે દાવાની ઉપાધિ થાય. પણ હવે એમને તો સંડાસ બાથરૂમ છે એટલે કઈ ઝાઝી ઉપાધિ ના હોય. અને તમે ઘણું ખો અને જો તમારે સંડાસ બાથરૂમ કોઈક સરકારે બનાવી એટલે ચાલે છે ને, અમારા જેવન ઉપાધિ છે, અમે એમ ખુલ્લામાં જતા હોય લોટા લઈ. એટલે સંડાસ બાથરૂમ તો આ સરકારે કોઈક પેલા બનાવ્યો હતો ને, એ બધી વાત હાચી. પણ હવે અમારે સંડાસ બાથરૂમ કેવું બનાવ્યું? મારા બેટા બળ્યા કંટ્રાટી બધું ઠૂંચી ગયા. બાથરૂમ એવું બનાવ્યું ને, ઉપર પતરું હતું ને, થોડોક વાયરો આવ્યો અને પતરું ઉડીને ઉમડા પડ્યું ને, તો જાણે તો પતરાના 18 કટકા.
અને પછી થોડુંક ભેતડું ઊભું હતું ને, વાડામાં જ પાડો છૂટી ગયો ને જઈને અથડાડ્યો ને, તમે જુઓ તો ભેતડું તો આમ ઉલડીને ઊંધું પડ્યું અને ઓલો કૂવો હતો ને એ મીનો હકડો ગયો ને તો અડીંગ ભડીંગ બધું પૂરી આખું રમણ ભમણ થઈ ગયું. આવા બાથરૂમ બનાવ્યા તો લે તું કરી વાત. તાર હવે બાથરૂમ સારા બનાવવા હોય ને એટલે સંડાસ બાથરૂમ તો થોડાક ભલામણા ઘરના તમારે રૂપિયામાં નાખવા પડે તો સારું બને ને, કે હવે સરકારી કામમાં તો એવું હોય ને કોન્ટ્રાક્ટ પછી ખાઈ ના તાર બાપડો એ તો શું મારે. હવે એ બાથરૂમ બનાવે એટલા મારા કે રૂપિયા આવે તો હું 17 માળનો બંગલો કરી ના બેઠો. હવે તમે મહિનાની 12 રૂપિયાની તો બીડીયા પીધો છો, એવા તો રૂપિયા ઉલાડી જ દો છો. એ ઘોડા, તારી વાત હાવ હાસી હો. હવે બીડીની વાત નીકળી છે તો લાય તારી એક બીડી પીયા ફેર. ચમ ભોડું, આજ તમારા પાસે બીડીયા નથી કે શું? અને તમારે તો હવે ઘરની સામે ઉલ્યા મૂળિયાના છોકરાની દુકાન નથી, અહીંયાથી પડીકા લાવતા રહ્યા હોય તો. હવે મૂળાના દુકાને શું બીડીયા રેગડા હોય? અને મૂળાની દુકાન હવે હેડવાની નથી, ગણ્યા દાડા દુકાન ઉઠી જવાના ડબલા બધા. ચમ વળી આજ આવું બોલ્યા કે મૂળાની દુકાન લાંબી હેડશે નહીં? હમણાં બે ત્રણ દાડા પહેલા જ તમે વખાણ કેવા કરતા હતા કે મારા બેટા મૂળાની દુકાન તો આમ ને તેમ ને એની બીડીએ ચેવી આવે ને એણે તો કે મોટી દુકાનમાંથી એક એડી બમ મોટી શું કહેવાય ઓલી શોરૂમ ને હઈ કે બનાવવાનો છે ને એવી વાતો કરતા ને આજ ચમ આમ ફરી ગયા, કોક ડાળીમાં કાળો લાગે? હવે મૂળાનો હું કાયમી ગરાગ હતો. મૂળાનું મારું કેટલું બિલ હતું ખબર છે? પૂરું 20,000નું 2 વર્ષથી બિલ છે મારું બીડીયાનું. અને આજ ઉધારે બીડીયા માગીને મારે બેટે ના આલી, ફટ દઈ છોકરો ના પાડી. પણ હવે તાર બાપડો ઉધાર ના જ આલે ને, તમારા જેવા ઉધારિયા છે ને એની દુકાન ઉઠાડી નાખે. હવે એટલે એ બધી વાત થવા દે અને હેડ્યા વખતા ડોહાને બોલાઈને આવતા. મુઓ વખતો ડોહો, એનો ટાટિયો ભાગ્યો પણ મારા આખા હાડકા ભાજી નાખો નબળો. ઊભા રહેતા થોડાક, હવે મોય સંપલ પહેરતો આવું. હા દેઠા લે, એક ધોકો લીધેલો ને કે વખતાની કૂતરી એવી કરડે છે ને તો રાડ કલાઈ નાખે. બીજું હું શું કહેતો હતો, થોડાક રૂપિયા લઈને આવ્યા, મારા પાસે કઈ છે નહીં, છોકરાને સાપીને કંઈક હાલવાય પડશે ને. હું શું કહું, તમારા કન કેટલા રૂપિયા પડ્યા? મારા કન 10 રૂપિયા રોકડા પડ્યા. અહીંયા કાકા વખતાને બોલાવીને હાલવાય પડશે ને, કેમ કે સા પાણી કરશે ને આપણે સા પીએ એટલે હાલો આપણે, નકર આબરૂ જાય. મારા કન લાંબા બીજા કઈ છે નહીં. મારી બેટી આજ તો આબરૂ જવાની છે, ગોદામ 10 રૂપિયા નથી ને છોકરાને હાલશે શું? એ કે મારા કને 10 રૂપિયા પડ્યા, તો એ તો મુજે ખાય ને.